કડોદરા નગરપાલિકાની સામાન્ય સભા બોર્ડરૂમમાં મળી હતી, જેમાં ત્રણ પોઈન્ટ ઓગણએંસી કરોડના વિકાસલક્ષી બજેટને સર્વાનુમતે બહાલી આપવામાં આવી. કડોદરા નગરપાલિકાની બે હજાર ત્રેવીસ ચોવીસની સામાન્ય સભા પાલિકાના બોર્ડરૂમમાં પાલિકાના પ્રમુખ નારાયણ શર્માની અધ્યક્ષતામાં મળી, જેમાં ત્રણ પોઈન્ટ ઓગણએંસી કરોડના વિવિધ વિકાસલક્ષી કામો મંજૂર કરાયા, જેમાં ખાસ કરીને સ્વર્ણિમ જયંતિ મુખ્યમંત્રી શહેરી વિકાસ યોજના, ચૌદમું નાણાં પંચ અને પંદરમું નાણાં પંચ આયોગ અંતર્ગત જુદા જુદા વિસ્તારમાં આરસીસી રોડ, ગટર લાઇન તથા ફાર્મ્સ ટાવર નાખવાના કામોને મંજૂરી આપવામાં આવી, જેનો અંદાજિત રૂપિયા એક પોઈન્ટ પચાસ કરોડના ખર્ચે બનાવાશે. તેવી જ રીતે રોડ રિસર્ફેસિંગની રૂપિયા સાઠ લાખના ખર્ચે નગરના જુદા જુદા વિસ્તારમાં ડામર રોડના કામોને બહાલી આપવામાં આવી હતી. સુરતથી કડોદરા તરફ જતા રસ્તે અંડરપાસ બનતા વરસાદને અને તાપમાં તડકામાં બસની રાહ જોતા ઊભા રહેતા લોકોને અત્યાધુનિક સુવિધાથી સજ્જ three D printed shelter bus stand માટે અંદાજિત રૂપિયા ચૌદ લાખના ખર્ચે બનાવવામાં આવશે. અને ભગુનગરથી નેશનલ હાઈવે નંબર અડતાલીસમાં સર્વિસ રોડ સુધી લોકોની અવરજવર માટે નહેરની સમાંતર બીજી બાજુ અંદાજિત રૂપિયા એક પોઈન્ટ પંચાવન કરોડના ખર્ચે આરસીસીના કામને મંજૂરી આપતા આવનારા દિવસોમાં કડોદરા નગરના લોકો માટે વધુ સારી સુવિધા મળી રહે તે માટે કુલ રૂપિયા ત્રણ પોઈન્ટ ઓગણએંસી કરોડના વિકાસના કામોને સર્વાનુમતે બહાલી આપવામાં આવી હતી.
मैं नारायण वीरेंद्र शर्मा, कड़ोदरा नगर पालिका प्रमुख। कड़ोदरा नगर पालिका सामान्य सभा में तीन करोड़ उनासी लाख के विकास कामों मंजूर किए गए। इसमें अलग अलग विस्तारों में C C road, gutter line, high high minister tower बनाने और अत्याधान अत्याधुनिक सुविधाओं युक्त three D printed centre bus stand के निर्माण की मंजूरी दी गई है। खर्च अंदाजे चौदह लाख। भगुनगर से हाईवे तक डेढ़ करोड़ की लागत से नहर की दूसरी साइड की रोड मंजूर की गई है।